મલેશિયામાં પોલીસે બુધવારે વીસ ઇસ્લામિક કલ્યાણ ગૃહો પર દરોડા પાડ્યા અને ચારસો ને બે બાળકોને મુક્ત કરાવ્યા હતા, જેમાં એકથી સત્તર વર્ષની વયના બસો ને એક છોકરાઓ અને બસો એક છોકરીનો સમાવેશ થાય છે. ત્યારે એક news એજન્સીના અનુસાર પોલીસનો આરોપ છે કે અહીં બાળકોનું યૌન શોષણ કરવામાં આવતું હતું. આ કલ્યાણ ગૃહો Global Ikhwan Services and Business Holdings નામના ઇસ્લામિક બિઝનેસ જૂથ સાથે સંકળાયેલા છે. ત્યારે રાષ્ટ્રીય પોલીસ વડાએ જણાવ્યું હતું કે એકસો ને પાંચ મહિલાઓ સહિત એકસો ને એકોતેર શંકાસ્પદ લોકોની અટકાયત કરવામાં આવી છે. તો ઇન્સ્પેક્ટર જનરલ રઝાઉદ્દીન હુસેન અનુસાર તેમને માહિતી મળવા પામી હતી કે અહીં બાળકો સાથે ખરાબ વર્તન કરવામાં આવે છે. તો કલ્યાણ ગૃહમાં બાળકો પર અન્ય બાળકો સાથે ખોટું કામ કરવા માટે પણ દબાણ કરવામાં આવતું હતું. તેમણે કહ્યું હતું કે અટકાયતમાં ધાર્મિક શિક્ષકો અને કેટલાક કર્મચારીઓનો સમાવેશ થાય છે. તેઓ બાળકોના શિક્ષણ અને સંભાળ માટે જવાબદાર હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.